તમે જો દાખલા તરીકે હું બ્રહ્મ સમાજના છું, મારું આ આ રાજકોટમાં સો ખોરડા હોય જે છે, સાંભળજો, સો માંથી વીસ ખોરડા એવા છે જેને ખાવાની મુશ્કેલી છે, એ ભૂખા નથી મરી જતા, પણ એને બિચારાને માંડ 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 પૂરું થાય છે. એસી લોકો એવા છે કે જે દરરોજ રબડી ખાઈ શકે એમ છે, સમજી લ્યો. તો આ એસી લોકો ભેગા થઈને વીસ નું ભલું ન કરી શકે, એને સમાજનું સંગઠન કહેવાય.
હમ
મને સમાજે એમ કીધેલું અમારા કે ભાઈ તમે પ્રમુખ બનો અહીંયા આવી. મેં કીધું કાંઈ મતલબ શું, શેનો પ્રમુખ ભાઈ, હું કઈ દઈ શકું એમ છું, શેનો પ્રમુખ આપણે બનીએ? ના સાહેબ તમે પ્રમુખ બનો, આમ છે તેમ છે, સેલિબ્રિટી ફલાણું કુછ નહીં. તો પછી બહુ લાગે વળગે ને વાહે પડ્યા, કારણ કે એ બધાનો આશય એવો હતો કે હું પ્રમુખ બનું તો એને લાઈન લાઈટમાં મજા વગેરે. મેં કીધું એક કામ કરો, હાલો આપણે પ્રમુખ બની જઈએ, પણ એક શરત, મારું મકાન ત્યારે પંચ્યાસી લાખ, મારું મકાન હું સમાજને અર્પણ કરી દઉં, તમે તમારી મિલકત અર્પણ કરી દો, ત્યાંથી શરૂઆત કરી દઈએ, બરાબર?
હમ
હું ભાડે રહીશ, જે અત્યારે હું રમત છું, હું હું ભાડે રહીશ, તમે જે કરવું એ કરો, તમારી પાસે ભગવાન દયા છે, પણ બેયની મિલકત પેલા આપણે સમાજને અર્પણ કરી દઈએ. તો પ્રમુખ એને કહેવાય ને, કંઈક હોમી દઈએ તો થાય. પછી બીજા પાસે આપણે નાતની વાડી કરવી છે ને, હાલો બે ભેગો કરી નાખો, મારે મકાન પંચ્યાસી લાખનું, તમારું એક કરોડ, એક કરોડ પંચ્યાસી લાખ તો થઈ ગયા, પોણા બે કરોડ, બે કરોડ તો થઈ ગયા, એટલે વાડી થઈ જશે. હવે તમારે કઈ કરવું નથી, એક રૂપિયો કાઢવો નથી, તમારી પાસેથી સ્પોન્સરશીપ મેળવીને આ ફૂલ હું આ ભાઈને આપું, મારો તો ફોટો આવે, આ ફૂલે હું તો લાવ્યો નથી, તમારી પાસેથી આવ્યા એ હું કોકને જાટોડું ને પાછો ફોટો મારો આવે, એનો શું મતલબ? મને એવી જરાય ટપાલ ટિકિટમાં રસ નથી. હું એમ કહું સમાજનું ઉત્તરદાયિત્વ એને જ આ મંચ ઉપર બેહાડવાની પણ એક ગરિમા હોય. વ્યાસપીઠ ઉપર કેમ બધાને બેસતા, ઓડિયન્સમાં હું કેમ બધા શ્રોતાઓ બે, નહીં તો શ્રોતાઓ ન ચડી બે ભાઈ, વ્યાસપીઠ ઉપર એને બેસી શકે કે જેનામાં આ પ્રકારનું જ્ઞાન હોય, જે ત્રિકાળ સંધ્યા કરતો હોય, પાળતો હોય વગેરે વગેરે. એવી રીતે સમાજના મંડળમાં પણ એવું થવું જોઈએ. મંચ ઉપર આવનારા બધા લોકો, ભાઈ તમારું સમાજ પ્રત્યે ઉત્તરદાયિત્વ કયો, બે પાંચ દસ કરોડ રૂપિયા તમે આપ્યા છે, બધા બધા પૈસા આપે જરૂર નથી, તમે જિંદગી ખપાવી દીધી છે. કોઈ એમ કે ભાઈ હું શિક્ષણમાં વ્યવસ્થા કરું, કોઈ કે હું સામાજિક બાબતમાં રક્ષા કરું, કોઈ કે હું બીજી રીતે મદદ કરું, જેને જે રીતે થતું હોય એ રીતે, પણ તમે કર્યું છે મદદ તો તમને મંચ ઉપર લાવીએ. પણ આજે તમે સુખી છો એટલે તમે હાંડ થઈને આવો ને ખાઈ પીને લખપતિયા લાડુ ખાઈને છૂટા પડી જાવ, તો એમાં અમારું ભલું કઈ રીતે થાય? એટલે તમને કહું છું કે સમાજના નામે રાજનીતિ ચાલી રહી છે, કારણ કે બધા જ ઓડિયન્સ વાળા એક ટાણું જમાડવાનું છે ને, બીજું તો શું છે, એક ટાણું જમાડવાનું છે, હંધા તાળીઓ પાડીને જમી કરીને છૂટા હો હોની બસમાં હો ભેગા થઈ જાય. પણ એ છાપામાં છપાય ત્યારે એમ લાગે કે આ હજારો લોકોમાં ફલાણા ભાઈ છે એ એના સૂત્રધાર છે, એટલે એની સાથે સરકાર છે એ બધી સમજીને ડીલ કરે કે મારે અહીંયા રેડ પાડતા પેલા વિચારજો, અથવા તો હું માગણી કરું એમાં ના પાડતા પેલા વિચારજો, મારે યાર આટલો સમાજ છે.
હમ વિચારજો.
જ્યારે કે કઈ હોતું નથી બિચારે, હો હોના ઘરે વયા જાય, પછી આ તો એની જેમ જ હોય છે.
એટલે આમાં સમાજના નામે રાજનીતિ અત્યારે થઈ રહી છે અને એમાં કોઈનું ભલું થતું નથી. આ એક ક્ષત્રિય સમાજ નહીં, પટેલ સમાજથી માંડીને બ્રહ્મ સમાજથી માંડીને તમામ મંડળો. હું તો એમ કહું લોકોએ એને આપણે જેમ સરકારને કહીએ છીએ ને તમે એટલા વરામાં કર્યું, હું હું એમ કહું તમારા મંડળોને પૂછવું જોઈએ, તમે શું કર્યું મને બતાવો.
હમ
અમારા છોકરાના નામે તમે શું કરો છો? છાત્ર સન્માન એમ કરીને એક થી દસ ધોરણના છોકરા પેલા પેલા આવ્યા હોય એમ કે સન્માન સન્માન બનમાન કાંઈ નહીં. આ તમારી પાસેથી ટ્રોફી સ્પોન્સરમાં લીધી, ફલાણાભાઈ જમાડે છે, ઠીકણાભાઈ પુસ્તક આપે છે અને પૂછડાભાઈ એક સર્ટિફિકેટ આપે છે, રાઈટ? આ બધું ભેળું કરીને કોક પાસેથી લાવ્યું. હું તો મંચ ઉપર બેઠો છું, એક છોકરાના સન્માન પાછળ ઈ એના પેલું સન્માન હોય એટલે ઈ એના બેન બંનેથી માંડીને બધાને કહી દે મારો દીકરાનું સન્માન છે આવજો, એટલે પાંચ જણાનું ઝુમખું આવે. એટલે જો એક થી દસ ધોરણના સો છોકરાના સન્માન તમારે કરવાનું હોય, પાંચ હજારનું ઓડિયન્સ તો તમને મળી જ જાય છે. બી પાંચે પાંચ હજાર બે ત્રણ કલાક સહન કરે આપણને. જગદીશભાઈ ભાષણ કરે, તમે મને હાર પહેરો, હું તમને હાર પહેરો, તમે મને સાલ ઉઠાડો, ઓલો ઓને સાલ ઉઠાડે, ફાંકા ફોદારી કરીને હવ છૂટા પડીએ અને સંસ્થાના પૈસે હવ ખાઈ પીને રવાના. અને એમાં એક થી દસ ના જે સો છોકરા હોય ને સન્માનમાં, એમાં તમે એ બિચારા નવો નવો ડ્રેસ સીવરાવ્યો હોય, તમે જુઓ ને ગામમાં ફોન પટાકા કરે મારું સન્માન છે, સન્માન છે. એક થી દસ માંથી એક થી દસ જ છોકરાને લઈ આવે. પછી હું કે ઓહો સમય થઈ ગયો છે, જમવાનું ટાણું થઈ ગયું છે, બધી ઘણા વક્તાઓને સાંભળવાના છે, એમ કરીને અરે ભાઈ ગોળા વક્તાઓ ન બોલે તો તમે ભેગા શેના માટે થયા? છોકરાઓના સન્માન. પેલા સન્માન સિવાય કઈ થવું નથી. પેલા બધાને આવા ઉભા રહો લાઈનમાં, પચાસ દસ દસ જણાને ભલે દસ મિનિટમાં એક આવે, બીજો લોટ પછી આવે, પણ પેલા એને ચહેરા તો દેખાડો સમાજને કે આ દીકરા તમારા હોશિયાર છે, એનું સન્માન કરો. બે ભાષણ ઓછું કરો, શું ફેર પડે? આપણે ક્યાં સ્વામી વિવેકાનંદ છીએ? આપણને આપણા ઘરના સાંભળતા નથી, ગામ ક્યાંથી સાંભળે? પણ બધાને શું છે, મને તમે સાંભળો, હું મોટો ભા બજાર હાંકડી. એટલે આ બધી સમાજના નામે જે થઈ રહ્યું છે, હવે સમાજે આ બાબતોમાં મહામંથન કરવું ઘટે ને આન્સરેબલ. એટલે આમ તમને કહી દઉં, દુનિયામાં સવાલદાર પ્રજા હોય ને એને જવાબદાર તંત્ર મળે.
હમ
તમારે પ્રશ્ન પૂછવો જોઈએ, ભાઈ તમે મંચ ઉપર ચડી બેઠા છો, ફલાણા ફલાણા મંડળ એટલા વર્ષથી ચલાવો છો, તમે શું ભલું કરી દીધું મને કયો, નહીતર તમે બંધ કરો નાટક. અને કાંઈ એને જવું ન જોઈએ લોકોએ, ભલે એ ચલાવે ડીંડક કે ભાઈ અમારે નથી આવવું, અમારે કાંઈ સાંભળવું નથી, આવું ન. જ્યાં સુધી સમાજ સ્વયં, હવે મતદારોથી માંડીને બધાય બધાય કહું છું, સમાજના તમામ લોકો કહું છું, આપણે મતદાન કરતી વખતે શું હોઈએ છીએ? આપણે ચુવાળિયા કોળી છીએ, આપણે તળપદા છીએ, આપણે લેવા છીએ, આપણે કડવા છીએ, આપણે બ્રાહ્મણ છીએ, રઘુવંશી છીએ, ઓબીસી છીએ, દલિત છીએ, માઇનોરિટી છીએ. તમે કોઈ દી નાગરિક તો રહ્યા જ નથી.
હમ
પછી તંત્ર તંત્ર અમારે અહીંયા ખાડા છે, તંત્ર, તમે તંત્રને મત આપ્યો, તંત્રને લાયક હોય એવા લોકોને મત આપ્યો, તમે મત તો તમારી નાતનાને આપ્યો, તમારા તમને ગમે એને આપ્યો, ગામનો ઉતાર હોય તો તમારો છે એમ કે તમે એને મત આપ્યો, જાઓ પકડો કાટલો એનો.
એ કોઈએ કરવું નથી. જે દિવસે ફસાઈ જાય છે, એ તંત્ર કાંઈ કરતું નથી. હું એમ, તમે કોને મત આપ્યા? તમે એને પકડો ભાઈ, કે ભાઈ અમે તમને મત આપ્યા હતા, આ રોડ તમે રિપેર કરાવી દો, હું તમને ઓળખું.
હમ સો ટકા.
આપ તમે મને પૈસા આપો તો મને જ ઓળખો ને.
અમે તમને મત આપેલા હતા.
તમે મને પૈસા આપો, મારી પાસે માગો, મારા ફાધરને થોડા હેરાન કરો. તમે તો મને જ કહો ને કે ભાઈ મેં તમને, હું તમને ઓળખું, તમે મેં ભાઈ મારી પાસે લઈ ગયા હતા, તમે પછી હું કર્યું મારે નથી સાંભળવું. એવી રીતે લોકોએ હવે જવાબ મેળવવાની કોશિશ કરવી પડશે કે ભાઈ તમે આવું કરી દો તો તંત્રને અને સરકારને, હવે તમે સરકારને ક્યાં મત આપ્યો? તો એ તો હાંડ થઈને આવી ગઈ એની રીતે, બાકી તમારા થકી નથી આવી, એ તો એની બુદ્ધિપૂર્વક આવી છે. એટલે સવાલ એટલો છે કે જે લોકો સમાજના નામે જે કંઈ કરે છે તમારે એનો જવાબ માગવો પડે. તમે અમને તમારી બ્લુ પ્રિન્ટ આપો.
હમ
જેમ કે આ મંચની રચના કરી, એક વર્ષમાં તમે શું શું કરવાનું છે મને કહો, સરકારને પછી પૂછશું.
હમ
તમે તો આપણા છો ને, સરકારને જવા દો, સરકારની પાસેથી પછી હિસાબ લેશું. તમે આપણા મંડળ છો, એક વર્ષમાં મને કહી દો કેટલા છાત્રોનું સન્માન કરશો, કેટલી કન્યા છાત્રાલય બનાવશો, કેટલા પરિવારના લોકો છે એને કૌશલ કેન્દ્ર બનાવીને આગળ લઈ આવશો, કેટલી છોકરીઓની ફી ભરી દેશો, આપણા પરિવારમાં જે કોઈ અકાળે વિધવા થતી હોય છે એ બહેનોને કેટલી સહાય આપશો વગેરે વગેરે.
હમ હમ
મને તમે બ્લુ પ્રિન્ટ આપો તો અમે તમને માનીએ કે તમે મંડળ સમાજ.
Yes sir.
જો આવું કરે તો હજારો હું દંડવત કરવા તૈયાર છું, પણ તમારે ખાલી ચરી ખાવું છે તો એમ થોડું સમાજ ભલું થઈ જાય કઈ. જી.